ગુમ થયેલી દીકરીને વરણામાં પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેના વાલીને સોંપી હતી. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ નાઓએ ઓપરેશન મુસ્કાન અંતર્ગત ગુમ થયેલ, અપહરણ થયેલ બાળકો અંગે તેર નવ બે હજાર પચીસથી સત્તાવીસ નવ બે હજાર પચીસની સ્પેશિયલ ડ્રાઈવ અનુસંધાને અસરકારક કામગીરી કરવા માટે સૂચના કરેલ, જે આધારે શ્રી મિલન MODI, વિભાગીય પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય ડિવિઝન, વડોદરા નાઓએ પણ આ અંગે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી અસરકારક ડ્રાઈવ દરમિયાન કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે અલગ અલગ ટીમ બનાવી ગુમ, અપહરણ થયેલ બાળકોની સ્પેશિયલ ડ્રાઈવ અનુસંધાને સત્તર નવ બે હજાર પચીસના રોજ એનએચ અડતાલીસ સુરતથી વડોદરા તરફ જવાના રોડ ઉપર આવેલ વરસાડા કટ પાસે she team સાથે વરણામા ટાઉન બીટની પોલીસ ટીમ સાંજના સમયે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હ્યુમન સોર્સથી એક ગુમ થનાર દીકરી ઉંમર વર્ષ બાર મળી આવેલ, જે દીકરી ગુજરાતી ભાષા સમજતી ન હોય વરણામા she team તેમજ મહિલા ચાઇલ્ડ વેલફેર ઓફિસર દ્વારા સાંત્વના કેન્દ્રમાં લાવી શાંતિથી બેસાડી તેની પૂછપરછ કરી હતી. દીકરી પાંચ નવ બે હજાર પચીસના રોજ નેપાળથી તેણીના સંબંધીના ઘરે GUJARAT ખાતે કંડારી ખાતે આવેલ હતી અને પોર ખાતે સગા સંબંધી સાથે ફરવા માટે આવેલ, તે દરમિયાન તે ભૂલી પડી જઈ ગુમ થયેલ, જેને she team દ્વારા કુનેહપૂર્વક પૂછપરછ કરી તેણીના માતા પિતાનાઓને સંપર્ક કરી દીકરી બાબતે જરૂરી માહિતી આપી હાલ બેંગ્લોર રહેતા દીકરીના પિતાને વરણામા પોલીસ મથકે બોલાવ્યા હતા. ગુમ થયેલી દીકરીને સહી સલામત રીતે વાલીને સોંપવામાં આવેલ છે. પરિવારે વરણામા તેમજ વડોદરા ગ્રામ્ય પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.